મિત્રો, જય શ્રી રામ, સીતારામ. આપ સર્વને આજે 21 તારીખ, 21 જુલાઈ 2024, ગુરુ પૂનમના દિવસે આજે હું અને મારા સાથે મહેશભાઈ, હિતેશભાઈ, મારા પત્ની શિલ્પા, અમે બધા આજે અત્યારે સરયુ કિનારે અમે ગુરુજીના પૂજા કરીને અમે સરયુ કિનારે આજે સ્નાન કરવા જઈ કરાવશું. આ મારા ગુરુજીના આશ્રમમાં શ્રી રામ જાનકી ભગવાનનો વિગ્રહ છે. આપ સર્વ એના દર્શન કરો અને આનંદ લો. જય શ્રી રામ, જય શ્રી રામ. બીજું મિત્રો, આ બીજો આ હનુમાનજી અને બાલકદાસ બાપુનું મારા દાદા ગુરુ થાય, તો એમને પણ મારા તરફથી ગુરુ પૂનમની હાર્દિક શુભેચ્છાઓ. મારા એમના દંડવત, મારા મારા પરિવારના. આ લતા મંગેશકર ચોક અયોધ્યામાં, અને અમે હવે અમને રિક્ષાવાળા અડધી જગ્યાએ ઉતારીને મૂકી દીધા છે. હવે અમે લોકો અહીંયા લતા મંગેશકર ચોકથી ચાલતા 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 અમે લોકો હવે સરયુ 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 મૈયાના તટ ઉપર જઈએ છીએ. ત્યાં આગળ અમે સ્નાન કરશું, પછી જનોઈ ધારણ કરશું, પછી તર્પણ કરીને અમે લોકો પાછા અમારા સ્થાને, અને એ પછી અમે હજી અમારી પાસે આવતીકાલનો દિવસ છે, અને એ પછી અમે લોકો સર્વ અયોધ્યાના જે સ્થાનીય દર્શન છે તે દર્શન કરશું અમે. જય શ્રી રામ. અમારી સાથે બની રહો. આ આપણે સરયુ માતાનો આ તટ, અહીંયા ઘાટ જ ઘાટ છે આજે. અને આજે સંપૂર્ણ અહીંયા માનવ મેદની ગુરુ પૂનમના નિમિત્તે, ગુરુ પૂનમની નિમિત્તે અહીંયા આજે બધા સ્નાન કરશે, પૂજા કરશે, તર્પણ કરશે. એવી રીતના અમે લોકો પણ આવ્યા છે અને અમે લોકો પણ તર્પણ કરશું, અમે સ્નાન કરશું, જનોઈનું ધારણ કરશું. એ પછી અમે લોકો અહીંયાથી પ્રસ્થાન કરીને અમારા સ્થાન પર પાછા ફરીથી. આ સરયુ તટનો ઘાટ, આજે તો જગ્યા ન મળે એટલી પબ્લિક, એટલા લોકો અહીંયા. જય શ્રી રામ. સરયુ માતાએ નમો નમઃ. સરયુ માતાએ નમો નમઃ. સરયુ માતા બહુ ભયંકર વેણ છે નદીમાં, અને આજે એમ કહો તો ચાલે કે બહુ ઉફાન પર છે માતા, બહુ ઉગ્ર સ્વરૂપમાં છે માતા એમ કહો તો ચાલે. પણ આ ગવર્મેન્ટની સારી એવી ફેસિલિટીઝ કે આ તરતા બેરેક વચમાં રાખેલા છે, જેના કારણે અમે બેરેકની આ બાજુ સ્નાન કરીએ, જેથી કોઈ પણ જાતની કોઈ નિંદનીય ઘટના ન ઘટે અને સુખરૂપ લોકો સ્નાન કરી શકે માં સરયુના તટે.
જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.
સરયુજીના સ્નાન કરો. સરયુજીમાં સર્વે પિતૃઓને મોક્ષ મળે એવા તર્પણ પણ અહીંયા થાય છે. પિતૃઓનું તર્પણ, સૂર્યદેવને તર્પણ, સૂર્યદેવના સાક્ષીએ પિતૃઓને તર્પણ થાય અને જલ્દથી જલ્દ પિતૃઓને મોક્ષ પ્રાપ્ત થાય છે. પૂનમ, આજે ગુરુ પૂનમના શુભ દિવસે જનોઈ ધારણ કરવાનો પણ શુભ દિવસ છે. એક મિનિટ ચાલુ રાખજો. બધી પૂજા થયા બાદ માતાજીને, સરયુ માતાને ચુંદડી અર્પણ, માતાને શ્રીફળ અર્પણ, ધૂપને દીપથી સરયુ માતાના પૂજા, આરતી.
પ્રયાસ એ જ રહેશે. માટે તમને જો આ વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો. અમારો પ્રયાસ એ જ છે આ ચેનલનો, આ ગોવિંદ પથ ચેનલનો, કે આપણા સનાતન ધર્મના ખૂબ જ ફેલાવો થાય. સનાતનના ધર્મના જે આપણા ભાઈઓ છે, આપણા સનાતન ધર્મીઓ છે, જે પ્રેમીઓ છે, તે સર્વ લોકો આપણા સનાતન ધર્મની મર્યાદા સમજીને આમાં વધારેમાં વધારે જોડાય અને આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ આપ સર્વનો, ધન્યવાદ. આ સરયુ તટ છે, સરયુ નદી છે, સરયુ નદીના કિનારે અમારી ભજન કીર્તન પૂજા પાઠ જપ તપ બધી પૂર્ણાહુતિ થઈ ગઈ. જય શ્રી રામ. પછી હજી અમે કાલનો દિવસ છે ને પરમ દિવસે બપોરના અહીંયા અમારા આશ્રમમાં ભંડારો પાઈને અમે લોકો અહીંથી પ્રસ્થાન કરશું. અને રાતની ટ્રેન છે, પરમ દિવસ રાતની 23 તારીખની રાતની ટ્રેન છે. એ પહેલાં આજે હજી અમારા ગુરુજી રાતના આવવાના છે, એ પોતે ગયા છે ઇન્દોર, તો રાતના આવશે મારા કાકા ગુરુ, તો એમના દર્શન કરશું. કાલે પછી મોજ કરશું. આજે બપોર પછી ઈચ્છા છે કે આ અયોધ્યામાં આજુબાજુમાં બધા સ્થાનોના દર્શન કરવા, તો અમારી સાથે બની રહો.
કી પૌડી.
અને આપણે જે લેઝર શો અહીંયા થાય છે અને આ નવો ઘાટ છે, આ રામકી પૌડી નામનો ઘાટ, અને અહીંયા પણ લોકો સ્નાન તર્પણ પૂજા કરે છે. અને પેલા દીપદાન જે થયા હતા કે જે લાખોની સંખ્યામાં દીપ પ્રાગટ્ય થયું હતું, એ આ સ્થાન ઉપર થયું હતું અને આ સ્થાને જ થાય છે. માટે આપ સર્વ ભાવિકો આ ઘાટના પણ દર્શન કરો, સરયુ માતાના દર્શન કરો.
અને આપ લોગ ધન્ય બનો, આપ સર્વ ધન્ય બનો. જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. નયા ઘાટ. સીતારામ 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 સીતારામ. કાકા ગુરુનું આ અહીંયા આપણે શું કહેવાય, ધર્મશાળા જેવું બનાવેલું છે એમણે, કે જેથી કોઈ પણ વ્યક્તિઓ બધા અલગ અલગ પ્રાંતમાંથી અહીંયા આવે એટલે એમને અહીંયા રહેવા માટેની જગ્યાઓ બધી સુવિધાઓ કરી, જેથી કોઈને કંઈ પ્રોબ્લેમ ન થાય. તો આ રૂમ છે અમારો અને આ બાથરૂમ છે. એમાં મહેશભાઈ ગયા છે. સારામાં સારું છે, વ્યવસ્થિત. એસીવાળી પણ છે અને નોન એસી પણ છે. એનો મિનિમમ કિરાયો છે, બહુ કંઈ વધારે નથી લેતા, મિનિમમ જે લે. પણ અમારે તો ગુરુજી છે એટલે અમારે તો એમને એમ છે, ગુરુજીના આશીર્વાદથી. તો હું તમને બાકીનું પણ આ કાલ બતાવ્યું છે, આજે પણ હું એમનું કરાવીશ. ગૌશાળા પણ છે અમારા ગુરુજીની, એના પણ દર્શન કરાવીશ તમને. ભલે અમારી સાથે બની રહો. જય શ્રી રામ. આ જુઓ મહેશભાઈ, અશ્વિનભાઈ ને અમારા જિજ્ઞેશભાઈ અને અમારા ગુરુભાઈ આ જમવાનું બનાવે છે. પૂરીઓ તળે છે. આજે ભાજી થઈ ગઈ. અને જય જય સીતારામ. અને આ બધું સારી સેવા અમારા માટે કરે, બધા માટે. તો બહુ સુંદર આયોજન. થાળ લઈ ગયા, થાળ લઈ ગયા, થાળ લઈ ગયા, થાળ લઈ ગયા, થાળ લઈ ગયા. થાળ પણ ધરાવી દીધો છે. શ્રી રામ જાનકીજી ભગવાનને થાળ ધરાવી દીધો છે. બીજો એક થાળ અહીંયા પણ ધરાવી દીધો છે. અહીંયા પણ બાલકદાસ બાપુને અને હનુમાનજી મહારાજને. બસ હવે હરિહર થશે હવે. જય શ્રી રામ. સીતારામ. હું છું કમલેશ નાયક, આપણી ચેનલ ગોવિંદ પથ તરફથી. હવે હું અયોધ્યામાં અત્યારના હું મારા કાકા ગુરુ શ્રી સીતારામદાસ બાપુના આશ્રમની સામે જ છું અને શ્રી રામ શ્રી જાનકી ઘાટ, શ્રી અયોધ્યાજી, શ્રી કનક મહલ, આ એમનું એડ્રેસ. હવે કોઈ પણ આપણા આ વિડીયો જોનારા હોય કે સર્વ લોકોને સમજો કે અયોધ્યામાં આવવું હોય અને અયોધ્યામાં આપણે ક્યાં રોકાવું, તો આપણે આ આપણો ગુરુજીનો આશ્રમ છે અને એમાં આ ધર્મશાળાઓ છે, તો એકદમ યોગ્ય દરે અહીંયા આપણને રહેવાની જગ્યા આપણને મળી જાય. તો અહીંયા તમે આવી શકો છો, આ સ્થાન ઉપર પણ આવી શકો છો. બહુ સુંદર છે સ્થાન. અને આ આખી સમજો કે ટોટલ અહીંયાથી બધી જ રિક્ષાઓની બધી તમને સુવિધાઓ, બધી ઇલેક્ટ્રિક રિક્ષાઓની સુવિધાઓ બધી મળી રહે. તમે સમજ્યા? બધાને હું આ જ કહેવા માગું છું. અને આ બાજુથી પણ તમે જુઓ, આ રસ્તો છે અને એકદમ આ એકદમ ફેમસ જગ્યાઓ જ છે. શ્રી જાનકી ઘાટ, શ્રી અયોધ્યાજી, શ્રી કનક મહલ કહેવાનું, બરાબર છે. અને અહીંયા તમને હું આ એમનો હવે આપણે અંદર જઈએ અને આખા અંદરથી તમને પેલી રૂમનો તો મેં તમને વિડીયો બતાવ્યો આગળ. અને બહુ સારી સુવિધાઓ છે, એવું નથી કે નથી, વ્યવસ્થિત છે એમ.
કનક મહલ મહામંડલેશ્વર શ્રી સીતારામ દાસજી મહારાજ, મહામંડલેશ્વર શ્રી સીતારામ દાસજી મહારાજ મહાત્યાગી કેમ્પ, પતા જાનકી ઘાટ, અયોધ્યા. અને એમનો ટેલિફોન નંબર છે નીચે લખેલો જ છે, તમારે જોઈ લો, બરોબર છે. તો આ આપણે આશ્રમનું પરિસરની અંદરની બધી કેમ્પસની બધી જગ્યાઓ, અહીંયા આખું આ ધર્મશાળા. આવો આપણે આ બાજુ ગૌશાળા તરફ જઈશું અહીંયાથી. ઓકે, આવો અહીંયાથી આગળથી ડાબી બાજુ. તો અહીંયા પણ રૂમો છે, અહીંયા સાધુ સંતો માટે રૂમો છે. પહેલાં અમને અહીંયા જ રૂમ આપી હતી. અહીંયા પણ આ બધી રૂમો છે, અહીંયા બધા સાધુ સંતો માટે આવાસ છે. હવે આપણે અમારા બાપુની આ એક ગાડી છે, બીજી ગાડી લઈને ઇન્દોર ગયા છે અને તેઓ આવશે, બરાબર છે. આજ રાતના લગભગ 3થી 4 વાગે આવવાનું કહે છે અને આજે તો એમને ત્યાં આગળ રોકાઈ જવું પડ્યું. અને આ છે અહીંયા ગૌશાળા. આ આખી મંદિર પરિસરની આપણા ગુરુજીના આપણા એમનો આશ્રમની બધી જગ્યાઓ છે. એકદમ મસ્તાન અને મોટો વિશાળ આશ્રમ છે. માટે આપ સર્વને નિવેદન છે, કોઈએ પણ સમજો કે અહીંયા આવવું હોય અને રોકાવાની સુવિધાઓ અહીંયા બધી જ રીતની છે. અહીંયા પણ વિશાળ બધું હોલ ને એવું બધું, આ બધી આ રૂમો છે અહીંયા. અહીંયા પણ બધી રૂમો છે. એટલે ટૂંકમાં રોકાવાની તો બધી જ સુવિધાઓ છે. જુઓ આ ગરમીમાં જુઓ વાનર સેના, આ નીચે આ ભરાઈ ગયું છે નાળું, એમાં નાહી ધોઈને મોજ મસ્ત કરે છે, એકદમ મસ્તમાં મસ્ત મોજ, ધમાલ મસ્તી કરવામાં એક નંબર છે આ લોકો. જુઓ નાનું ટાબરિયું જુઓ લટકેલા છે બંને. આ રહી ગૌશાળા, આ ગૌશાળા છે. આ આપણું પેલું આપણી ધર્મશાળા જ્યાં આપણે રોકાયા છે. ગૌશાળા બહુ સુંદર ગૌશાળા છે અને બહુ સારામાં સારું ધ્યાન આપે છે મારા કાકા ગુરુ સીતારામદાસ બાપુ. માટે તમે જે પણ શ્રદ્ધાળુઓ જે એ લોકો અયોધ્યા આવે અને અહીંયા આશ્રમમાં રોકાય તો આશ્રમમાં તમે જે પણ તમે સમજો કે સુવિધાઓ લો તો એ સુવિધાઓ બધી આ સારા કાર્યોમાં જ વપરાય છે. આટલી આ બધી ગાયો, આટલી બધી ગાયો, વાછરડા વાછરડીઓ, બહુ સારું. આ જો ઘાસ કાપવાનું મશીન.
જાળીના કારણે વિડીયો થોડો બ્લર થઈ જાય છે. ટૂંકમાં સારા કાર્યોમાં જ બધું વપરાય છે. માટે મારો એવો આગ્રહ છે, મારા મિત્રો, મારા બધા દર્શનાર્થીઓ, આ મારા સબસ્ક્રાઈબરો, વ્યૂઅર્સ લોકો, તે સર્વ લોકો અમારા કાકા ગુરુના આશ્રમમાં આવીને અહીંયા આ ધર્મશાળાનો લાભ ઉઠાવે અને ખૂબ જ, અને અહીંયાથી બધું પાછું નજીક જ છે, બધું બાજુ બાજુમાં જ છે એમ. અને રિક્ષાઓ બધી ફૂલ અવેલેબલ છે. એટલે તમારે સમજો ને કે અમે પણ જઈને આવ્યા તો સમજો કે 10, 15, 10 મિનિટના ઓલા રસ્તામાં હનુમાનગઢી છે, 10 મિનિટના અંતરમાં પાછું આ બાજુ તમારે સરયુ ઘાટ છે, પછી 10 મિનિટના અંતરમાં તમારે રામ મહેલ બાજુમાં જ છે, જ્યાં હનુમાનગઢીની બાજુમાં જ થાય. એટલે બધું બાજુ બાજુમાં જ છે. એટલે તમારે એ બધું કનક ભવન પણ છે, એ બધું બાજુ બાજુમાં. એટલે તમારે ટૂંકમાં સુવિધાઓ બધી વ્યવસ્થિત સારામાં સારી છે અહીંયાથી. એટલે આ આશ્રમમાં રોકાવાનો તમને ખાસ આગ્રહ છે મારો. માટે જય શ્રી રામ, પધારજો.